પીએસ એસોસિએશન જે પ્રહલાદ કાકાનું છે કેરોસીન લાયસન્સ હોલ્ડરનું એને પેલી જૂન થી ઈ મુદ્દે હડતાલની જાહેરાત કરેલી છે પરંતુ ઈ કેવાયસી મુદ્દો એવો છે કે જે સરકારનો એક સુધારાવાદી મુદ્દો છે અને સરકાર અને ગ્રાહકોને લગતો મુદ્દો છે આ મુદ્દાને સાથે એસોસિએશનને કે સંસ્થાનના વેપારીને કઈ લાગતું ઓળખતું નથી માટે નીતિગત અમારો મુદ્દો નથી અમારા જે મુદ્દા છે કે અમારું મુખ્ય કમિશન દોઢ રૂપિયા છે એ ત્રણ રૂપિયા થાય અમને ઈ પ્રોફાઇલમાં વેપારીને એક સહાયક ઉમેરવામાં આવે અમને ગોડાઉન ખાતેથી જથ્થો ઓછો આવે છે ગોડાઉન ખાતેથી જથ્થો જે આવે છે આમાં કરણીના રૂપે મજૂરી માંગવામાં આવે છે અમારા વિવિધ મુદ્દા છે આ મુદ્દાનો ક્યાંય આમાં સમાવેશ કરેલો નથી માટે વેપારીના હિતમાં હડતાલ નથી એવું કહી શકાય માટે અમારું હોલ ગુજરાત ફેરફાયસો એસોસિએશન આ હડતાલને સમર્થન કરતું યુદ્ધની સ્થિતિ હતી ત્યારે સરકારશ્રીએ મે અને જૂન આ બે મહિનામાં ચાર માસનું અનાજ એકસાથે આપી દેવું જેના કારણે ગ્રાહકોએ યુદ્ધ જેવી સ્થિતિ જો દેશમાં સર્જાય તો પોતાના ઘરમાં ચાર મા માસનું અનાજ પડ્યું રહે આ નીતિ ને લઈને અને સરકારે ચાર માસ નું અનાજ બે મહિનામાં આપી દેવાની વાત કરેલી હતી પરંતુ યુદ્ધ રોકાઈ ગયું ત્યારબાદ સરકાર શ્રી આવનારા ચોમાસાના કારણે ગ્રાહકોને વહેલું અનાજ મળી રહે એટલે મે અને જૂન માં ચાર માસ મહિના નું ચાર મહિના આજે અનાજ આપવાનું થાય એક સાથે આપી દઈ એવી ગણતરી હતી પરંતુ ઈ દરમિયાન પંદર મે ના રોજ સરકાર શ્રી એ ઈ કેવાયસી ની સ્થિતિ જથ્થાની ફાળવણી કરી ખાસ કરીને જૂન માસ માટે જે લોકોને પંદર મે ની સ્થિતિ ઈ કેવાયસી થયા હતા એટલો જ જથ્થો જૂન માં આપ્યો તેર મે પછી જે વેપારીઓ જે સોરી જે કાર્ડ હોલ્ડરો છે એ કહેવાય છે કરી એવા એ લોકોનો જથ્થો સરકારશ્રીએ જૂન માસ માટે ફાળવણી કરેલો નથી માટે આવી ત્રીસ આવી ત્રીસ ટકા જે જનસંખ્યા છે કે જેને જૂનમાં જથ્થો મળવાનો નથી આ માટે અમે જૂન મહિના માટે આ ત્રીસ ટકા જથ્થાની અમને સપ્લિમેન્ટરી મળી રહે અને જૂન માસનો જથ્થો દિવસના માસના છેલ્લા દિવસોમાં એલોટ થયો છે ત્રીસ તારીખે એકત્રીસ તારીખે એલોટ થયો હોય સરકાર શ્રી એક થી પાંચ જૂન માટે ખૂબ જ ઓછી મુદતમાં વિતરણ કરવાનો સમયગાળો આપેલો છે એટલે આ વિતરણના જૂન માસના વિતરણના સમય સમયગાળાને પણ વધારવામાં આવે આવી અમે વર્તમાન માંગ લઈને આજે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી મુશ્કેલીઓમાં આ મોટા મોટી મુશ્કેલી છે તો કાર્ડ હોલ્ડરની છે અને અમે માનીએ છીએ કે કાર્ડ હોલ્ડરની મુશ્કેલી છે એ વેપારીઓની મુશ્કેલી છે કારણ કે જે ઈ કેવાયસી છે ને એ એવા વર્ગનું નથી થયું કે જે જાગૃત નથી જે અભણ છે જેને ખ્યાલ નથી કે આધારની સાથે મોબાઈલ નંબરનું નું સીડિંગ કરવાનું હોય મોબાઈલ નંબરનું નું સીડિંગ થાય તો એમનું ઈ કેવાયસી થાય એટલે એક દબાયેલો ને કચડાયેલો જે વર્ગ છે એ લોકો જ આમાં રહી ગયા છે એ લોકો સમજતો નથી કે આના માટે ક્યાં જવું કોને આપણે ભલામણ કરવી ક્યાં આપણી અરજી કરવી આ લોકો સીધા દુકાનદાર પાસે આવે અને જે કઈ પ્રશ્ન હોય દુકાનદાર સમક્ષ મૂકે એનું જે કઈ નિરાકરણ લેવાનું હોય અમારે એની સાથે ચર્ચા થાય એની સાથે ઝઘડા થાય આ લોકો સમજતા ન હોય એટલે અલ્ટિમેટ તો જે કાઈ પ્રશ્નો સરકારની જે સ્કીમ હોય એનું જે પૂરેપૂરું ઇમ્પ્લીમેન્ટેશન ન થાય એના માટે દુકાનદાર ભોગ બનતો હોય છે એટલે આ રેશન